આપણે ઈશ્વરના થઈને રહીએ, તેમના માટે જીવીએ. આપણી આકાંક્ષાઓમાં ઈશ્વરની આકાંક્ષા ભળેલી રહે. આપણે એવી જ ઈચ્છા કરીએ, એવું જ વિચારીએ જે ઈશ્વરીય પ્રેરણા પ્રવાહને અનુકૂળ હોય. આપણે એ જ કરીએ જે ઈશ્વરને અપેક્ષિત હોય. મનના શાસનનો અસ્વીકાર કરીને પોતાને ઈશ્વરના હાથમાં સોંપી દઈએ અને તેમના સંકેતો પર આપણા ચિંતન અને કર્તૃત્વની દિશાનું નિર્ધારણ કરીએ. અખંડ જ્યોતિ, સપ્ટેમ્બર 1972, પૃષ્ઠ 28.
હું કોણ છું? લેખક પંડિત શ્રીરામ શર્મા આચાર્ય. શરીર કરતાં ઇન્દ્રિયો સૂક્ષ્મ છે, ઇન્દ્રિયોથી મન સૂક્ષ્મ છે અને મનથી સૂક્ષ્મ આત્મા છે. આત્મા સુધી પહોંચવા માટે ક્રમશઃ પગથિયા ચડવા પડશે.